મારા સસરાજીની તબિયત થોડી નરમ ચાલે છે અત્યારે અને ખાવાનું થોડું ઓછું ભાવે છે. તો આજે મેં એમને પૂછ્યું કે પપ્પા, તમારે શું ખાવું છે? તો એમણે મને કહ્યું કે મારે વેડમી ખાવી છે, પપ્પાની બહુ જ ફેવરિટ છે. તો વેડમી બનાવી આજે. અને અત્યારે કેરીની સિઝન ચાલે છે, તો મને થયું કે લાવ આપણે કંઈક નવી ટાઈપની વેડમી બનાવીએ. તો થોડો કેરીનો રસ અને સાથે ગોળ ઉમેરીને વેડમી બનાવીએ અને પપ્પાએ ખૂબ ધરાઈને ખાધી. નમસ્કાર, હું કલ્પના અજય નાયક, મારા કિચનમાં આપ સૌનું સ્વાગત છે. સૌથી પહેલાં એક બાઉલમાં આપણે 1 કપ જેટલી તુવેરની દાળ લઈએ. આ તેલ ચોપડ્યા વિનાની છે. તમારી કોઈપણ દાળ ઘરમાં તમે વાપરતા હોય તુવેરની એ લઈ લેજો અને એને પાણી વડે 2થી 3 વખત સારી રીતે ઘસીને ધોઈ લેવાની છે. 4 વખત મેં ધોઈ લીધી છે. હવે ફ્રેશ પાણી ઉમેરીને 20 મિનિટ એને પલાળી રાખીશું. 20 મિનિટ બાદ દાળમાં જે આ પાણી છે ને એને કાઢી નાખીશું અને પ્રેશર કુકરમાં લઈએ. અને પાણીનો તમને એક્ઝેક્ટ ખ્યાલ આવે એટલા માટે મેં પલાળેલી દાળનું પાણી કાઢી નાખ્યું છે. તો આ રીતે નીચે સપાટીનું લેવલ કરી દેવાનું દાળનું અને ત્યારબાદ આ 1 કપ પાણી લીધું છે. લગભગ પોણો કપ જેટલું પાણી ઉમેરીશું. વધારે પડતું પાણી ઉમેરીને દાળ લચકો ના થઈ જાય બફાઈને, એ ધ્યાનમાં રાખવાનું છે. તો નવી જૂની દાળ હોય તો તે પ્રમાણે તમે પાણી સેટ કરજો. મારું લગભગ 4 ટેબલ સ્પૂન જેટલું પાણી બચ્યું છે. તો હવે આ કુકરને ઢાંકણ ઢાંકીને ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની અને 4 સીટી જેટલી કૂક કરી લઈશું દાળને. અને દાળ કૂક થાય ત્યાં સુધીમાં આ મેં કેરી કાપી લીધી છે, કેસર કેરી છે. તમારા ઘરે કેસર, રાજાપુરી, હાફૂસ જે કેરી હોય ને તે લઈ લેજો. ને કેરીનું ચોક્કસ માપ તમને કહું છું, એકવાર આપણે એને મિક્સરમાં સરસ ઘુમાવી લઈએ. આ પલ્પ તૈયાર થઈ ગયો. તો હવે એને હું કપમાં માપીને બતાવું તો તમને ચોક્કસ કેરીના માપનો ખ્યાલ આવે. તો 1 કપમાં સાધારણ ઓછી છે. તમે 1 કપ ફૂલ ભરીને લઈ લેશો તો પણ ચાલશે. તો ફરીથી એને મિક્સર જારમાં લઉં છું અને સાથે અડધો કપ જેટલો ગોળ લઈશું. તમે ગોળને બદલે ખાંડ પણ લઈ શકો. તો આ મેં દેશી ગોળ લીધો છે એટલે નરમ છે. તમારો ગોળ જો કડક હોય તો એને કટ કરીને ઉમેરજો અને મિક્સરમાં ફરીથી ઘુમાવી લઈશું એટલે ગોળ કેરી સાથે સરસ રીતે મિક્સ થઈ જાય.
જુઓ આ રીતે. તો હવે એને બાજુ પર રાખીશું અને કુકરની સીટી થઈ ગઈ છે તો કુકર ખોલીને જોઈ લઈએ. દાળ સરસ રીતે કૂક થઈ ગઈ છે અને જુઓ તમે જોઈ શકો છો દાણો પણ છૂટો છે, પાણી પણ વધારે નથી પડ્યું અને દાળ પણ સોફ્ટ થઈ ગઈ છે. એટલે વેડમી બનાવતી વખતે દાળ બાફો તો પાણીનો ખાસ ખ્યાલ રાખવાનો. રવઈ વડે સારી રીતે આપણે મિક્સ કરી લઈએ અને ત્યારબાદ એક જાડા તળિયાવાળી કડાઈ લઈશું અને એની અંદર આ બાફેલી દાળને ઉમેરી દઈએ. જુઓ તમે જોઈ શકો છો કે પાણીનું માપ કેટલું પરફેક્ટ છે કે નીચે કુકરમાં દાળ ચોંટી પણ નથી અને સરસ રીતે બફાઈ પણ ગઈ. હજી મેં ગેસ નથી ચાલુ કર્યો. કેરી અને ગોળનો જે મિક્સર બનાવ્યું તે ઉમેર્યું અને બંધ ગેસમાં જ થોડું એને આ રીતે મિક્સ કરી લેવાનું. અને હવે હું ગેસ ચાલુ કરીશ. શરૂઆતમાં ગેસની મીડિયમ ફ્લેમ રાખીશું અને હલાવતા જવાનું છે. મિશ્રણ ગરમ થશે એટલે આ રીતે બબલ્સ આવવાના સ્ટાર્ટ થશે અને બબલ્સ ઉડે ને તો હાથ પર ખૂબ દાઝી જવાય છે, તો એટલું એવું ના થાય એટલા માટે આ રીતે એક જ સાઈડે ફેરવતા રહેવાનું. તો તમારા બબલ્સ જેવા ઉઠે ને કે તરત આપણો તવેથો પહોંચી જાય ત્યાં, અને આપણે એક જ સાઈડમાં ફેરવીએ એટલે ઉડીને હાથ પર છાંટા નહીં ઉડે. તો હવે ગેસની ફ્લેમને થોડી સ્લો કરવાની અને આ રીતે હલાવતા જવાનું અને આપણે વેડમીનું સ્ટફિંગ તૈયાર કરવાનું છે. થોડા કેસરના તાંતણા ઉમેર્યા છે, ઓપ્શનલ છે, તમારી પાસે હોય તો ઉમેરજો. ગેસની ફ્લેમને મીડિયમ ટુ સ્લોની વચ્ચે રાખીને લગભગ 10થી 12 મિનિટ સુધી આ રીતે હલાવતા રહેવાનું છે. ત્યારબાદ આપણે ચેક કરીશું તો સ્ટફિંગ તૈયાર થયું કે નહીં એ ચેક કરવા માટે આવી રીતે તવેથો ઊભો રાખ્યો છે, પરંતુ જુઓ તમે પડી જાય છે. એનો મિનિંગ એ થયો કે હજી વાર છે, તો હજી 4થી 5 મિનિટ મેં રાખ્યું છે અને ત્યારબાદ જુઓ તવેથો એકદમ સ્ટ્રેટ ઊભો રહે છે કોઈપણ જાતના આધાર વિના. એટલે આપણી વેડમીનું સ્ટફિંગ બિલકુલ રેડી છે. તો ગેસ બંધ કરી દીધો અને આને એક બાઉલમાં ટ્રાન્સફર કરીને ઠંડુ થવા દઈએ. હાથ પર બિલકુલ ચોંટતું નથી, જુઓ તમે, એટલે કે સ્ટફિંગ પરફેક્ટલી રેડી છે. હવે ઉપરના પડ માટે 1.5 કપ જેટલો ઘઉંનો ઝીણો લોટ લઈશું. આ 1 કપ અને બીજો અડધો કપ લીધો અને તેલનું મોણ મૂકીશું. લગભગ 3 ટેબલસ્પૂન જેટલું લીધું છે.
મોણ થોડું સારું મુઠિયા પડતું મૂકવાનું કે જેથી પડ ઉપરનું છે તે ચીવડ ના લાગે. આ રીતે મુઠિયા પડે એ રીતનું મોણ મૂકવાનું. હવે પાણી ઉમેરીશું. તો 1 કપ પાણી લીધું છે, થોડું થોડું ઉમેરતા જઈએ અને રોટલી કરતાં સાધારણ જ કઠણ રહે એ રીતનો લોટ બાંધવાનો છે. સાધારણ તેલ હાથમાં લઈને લોટને સુવાળો કરી લઈશું. અને લગભગ પોણો કપ જેટલું પાણી વપરાયું છે. તો લોટને ઢાંકીને બાજુ પર રાખીશું અને એક ખલમાં થોડી 6થી 7 ઇલાયચી અને 1/4 ટુકડા જેટલું, 1/4 ટીસ્પૂન જેટલું જાયફળ લીધું છે અને એને આપણે એલચીના છોડાને આ રીતે દૂર કરી દઈએ અને ઇલાયચીના દાણા અને જાયફળને ક્રશ કરી લઈશું. જાયફળ અને ઇલાયચી તથા તજનો પાવડર, આ ત્રણનો સ્વાદ વેડમીમાં બહુ જ સરસ લાગે છે. તો એલચી અને જાયફળનો પાવડર ઉમેર્યો અને આ થોડો 1/4 ટીસ્પૂન જેટલો તજનો પાવડર છે એ ઉમેરીને સારી રીતે મિક્સ કરીએ અને ત્યારબાદ એના ગોળા કરી લઈશું. કલર કેટલો સરસ આવ્યો છે જુઓ તમે, કેરી ઉમેરી છે એનો કલર સાફ આપણને દેખાય છે અને ટેસ્ટમાં પણ બહુ જ સરસ લાગે. હું થોડી થિકનેસવાળી એટલે કે જાડી અને સાઇઝમાં નાની વેડમી બનાવું છું અને આ માપથી લગભગ 10 જેટલી વેડમી થશે. તો હવે ઉપરના પડ માટે જે આપણે લોટ બાંધી લીધો છે એમાંથી પણ લુવા કરી લઈશું અને ત્યારબાદ વેડમી બનાવીએ. તો આ ઘઉંનો કોરો લોટ લીધો છે, તો એમાં સાધારણ રગદોળવાનો અને હાથ વડે આ રીતે થોડી નાની પૂરી જેવી બનાવવાની અને એની અંદર આપણે જે સ્ટફિંગ બનાવ્યું છે દાળનું ને ગોળનું અને કેરીનું એ ઉમેરીશું અને બધી બાજુથી સારી રીતે સીલ કરવાનું. ત્યારબાદ ફરીથી સાધારણ કોરો લોટ લેવાનો અને હલકા હાથે 2થી 3 જ વેલણ ફેરવવાના અને નાની સરખી અને થોડી જાડી એવી વેડમી બનાવી લઈશું. મારા ઘરે આ રીતે જાડી અને નાની સાઇઝની વેડમી બને છે. તમે ભાખરી ટાઈપની પાતળી અને મોટી પણ બનાવી શકો. જુઓ તમે જોઈ શકો છો કેટલી થિકનેસ છે. બીજી એક બતાવું છું. તો આ રીતે તમે પૂરી નાની વણીને પણ બનાવી શકો અને એની અંદર સ્ટફિંગ મૂકીને બધી બાજુથી સીલ કરવાનું.
વધારાનો લોટ હોય તો તે કાઢી નાખવાનો અને સાધારણ કોરો લોટ લઈને નાની સરખી વેડમી બનાવી દઈશું. આ વેડમીને અમે gali rotli પણ કહીએ છીએ. ગળી એટલે મીઠી. તમે આ વેડમીને કંઈક બીજું નામથી ઓળખતા હો ને તો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો હવે લોખંડની તવી પર આપણે વેડમી શેકીશું. તો લોખંડની તવી મૂકી છે, ગરમ થાય એટલે વેડમી મૂકીએ. તાપને મીડિયમ રાખવાનો છે ગેસના ફ્લેમને. એક સાઈડે થઈ જાય થોડી એટલે આ રીતે પલટાવી લેવાની. નીચેની સાઈડે પણ કૂક થાય એટલે સાધારણ 1/4 ટીસ્પૂન જેટલું મેં તેલ મૂક્યું છે. તમે તેલ ના મૂકો તો પણ ચાલે, કોરી પણ શેકીને ખાય છે ઘણા. અને જુઓ, દડાદાર સરસ આપણી મેંગો વેડમી રેડી થઈ ગઈ છે. જોવામાં જ કેટલી સરસ દેખાય છે, જુઓ, આખી ફૂલીને દળદાર થઈ ગઈ છે. આ રીતે બીજી પણ બનાવી લઈએ. આ હું કોરી બતાવું છું તમને, એટલે કે તેલ મૂક્યા વિના આને બનાવીશું. જાતે જ દડો થઈને ખીલી ઉઠશે, તમે જોજો. વાવ, આમાં મેં તેલ નથી મૂક્યું કારણ કે આપણે ઉપરથી ઘી પણ ચોપડવાના હોઈએ છીએ. તો હવે રોટલી થઈ જાય એટલે સૌથી પહેલાં હું પપ્પાને રોટલી ખવડાવીને આવું છું, ત્યારબાદ આપણે સર્વિંગ કરીશું. વેડમી પપ્પાની ખૂબ જ પ્રિય છે અને જુઓ કેટલા મોજથી ખાય છે. દાંત વિના પણ ખાઈ શકાય એટલી સોફ્ટ થઈ છે, કારણ કે આપણે એકદમ દળદાર જાડી જાડી બનાવી છે અને સોફ્ટ તો છે જ, તો ખૂબ મજેથી પપ્પા ખાય છે. તો હવે સર્વિંગ કરીશું. તો આ થઈ આપણી મેંગો અને ગોળની બનાવેલ ઘઉંના લોટની વેડમી. અને તુવેરની દાળને બદલે તમે ચણાની દાળ પણ લઈ શકો છો, પરંતુ મારા ઘરે વેડમી આ રીતે તુવેરની દાળમાં બને છે. કટ કરીને વચ્ચેથી તમને બતાવું છું કે બે પડ છૂટા અને અંદર પણ સ્ટફિંગ ખૂબ સરસ રીતે ભરાયું છે અને સાથે ઘી સર્વ કર્યું છે. અસલના લોકો, તમને યાદ હોય તો દાદા દાદીના સમયમાં વેડમી પીરસાતી ને ત્યારે ઘીની વાડકી પણ મુકાતી, તો ઘીમાં ડીપ કરીને વેડમીના બાઈટ લેવાતા. તો આ થઈ આપણી મેંગો વેડમી. અને રેસીપી જો ગમે તો લાઈક અને શેર કરજો. તમારું ધ્યાન રાખજો અને આવજો.